શ્રેષ્ઠ કર્મ એ નથી કે જેનું પરિણામ સારું હોય, શ્રેષ્ઠ કર્મ એ છે કે જેનો ઉદ્દેશ સર્વશ્રેષ્ઠ હોય. ભગવદ્ ગીતાનો અધ્યાય ચોથો, શ્લોક ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસોક. આ શ્લોકમાં Gujarati માં કહીએ તો અર્જુને કહ્યું, આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળ પ્રાચીન કાળમાં થયો છે, તો પછી હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમનો આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? બીજા શબ્દોમાં કહીએ કે આપ, અર્જુન બોલ્યો, આપનો જન્મ તો અર્વાચીન હાલનો છે, જ્યારે સૂર્ય જન્મ તો ઘણા પહેલાંનો છે. તેથી તમે જ કલ્પના આરંભે સૂર્યને આ યોગ કહ્યો હતો એવી વાતને હું કેવી રીતે સમજું કે સાચું માનું? અહીં ભગવાન કહે છે, અર્જુન આગલા ત્રણ શ્લોકમાં ભગવાને ઇતિહાસ કીધો કે ભાઈ ગીતા કેટલાય વર્ષોથી કહેવામાં આવી છે. આ જ્ઞાનનો ભંડાર વર્ષો પહેલાં સૂર્યને, સૂર્યથી સૂર્યને કહેવામાં આવ્યો હતો. સૂર્ય એટલે કે સૂર્યએ પછી મનુને કીધો, મનુએ પોતાના પુત્ર ઈશ્વાકુને કહ્યો. આમ આ ગીતા ખૂબ જ અર્વાચીન છે અને આ જ્ઞાનનો ભંડાર પણ ખૂબ જ જૂનો છે અને એ પરંપરાથી ચાલ્યો આવે છે. એટલે આ શ્લોકના પ્રથમ ત્રણ શ્લોકના સંદર્ભમાં ભગવાન જ્યારે એમ કહે છે કે આ પુરાતન યોગ આજે મેં તને કહી રહ્યો છું એ ઘણો ઉત્તમ છે અને રહસ્યમય છે અને ગુપ્ત રાખવા જેવો છે, જે જૂનો છે અને કેટલાય વર્ષોથી ચાલતો આવેલું જ્ઞાન છે. એટલે અર્જુનને એમ થાય છે કે ભગવાન મને જો જ્ઞાન આપી રહ્યા છે એ આટલું જૂનું છે અને એમણે સૂર્યને જ્ઞાન આપ્યું હતું, તો અર્જુનના મનમાં એ પ્રશ્ન ઉદ્ભવે છે કે કૃષ્ણ તો મારા સખા છે, મારા સગા છે, મારી સાથે રમતા હતા, મારી સાથે ઘણા યુદ્ધોમાં બી આવેલા છે, ઘણી સલાહ સૂચનો પણ મને આપે છે, અને એ અત્યારે મારી જોડે મારી જોડે મારા જેટલા છે તો એ સૂર્યને ઉપદેશ કેવી રીતે આપ્યો છે? એટલે અર્જુનના મનમાં પ્રશ્ન થાય છે. આમ તો ગુરુ શિષ્યની પરંપરામાં જ્યારે ગુરુ જ્ઞાન આપતા હોય ત્યારે શિષ્યના મનમાં ઘણા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. અહીં અર્જુન પણ શ્રી કૃષ્ણના શરણમાં ગયેલો હતો, એટલે શ્રી કૃષ્ણ એમના સખા તો હતા, પણ અહીં એમના ગુરુ તરીકે ગીતાનું જ્ઞાન આપી રહ્યા હતા. એટલે અર્જુન સ્વાભાવિક રીતે ભગવાને જે આપે જ્ઞાન આપી રહ્યા છે તેમાં વચ્ચે વચ્ચે એની શંકાઓ દૂર કરવા એ હંમેશા પ્રશ્ન કરતા હોય છે. એટલે આ પ્રશ્ન પણ એમની શંકાને સમાધાન કરવા માટે એ પૂછે છે. હિન્દુ ધર્મમાં કે હિન્દુ સાહિત્યમાં, હિન્દુ વૈદિક સાહિત્યમાં આપણે જોઈએ છે કે હંમેશા જ્ઞાન જ્યારે આપવામાં આવતું હોય છે તો એ જ્ઞાનના જે ઉત્તરોની હોતા હોય છે એમાં ઘણી વખત સામે પ્રશ્ન પણ આવતા હોય છે. પ્રશ્ન જે એનાથી ઉદ્ભવતા હોય એ પ્રશ્ન પૂછતા હોય છે. ગીતામાં અર્જુને ઘણા પ્રશ્નો કર્યા છે કૃષ્ણ ભગવાનને, અને આ પ્રશ્ન ભગવાનને જે પ્રશ્ન પૂછે છે એ પ્રશ્ન છે જેનો જવાબ પણ ભગવાન આપે છે. એ જ્ઞાન એ સંજય દ્વારા આખા વિશ્વમાં પ્રસરે છે, આખા એ વિશ્વમાં જવાનું હોય છે, એ ખબર હોય છે. એટલા માટે જ અર્જુન આ સારા સારા પ્રશ્નો પૂછતો હોય છે. આપણે ઉપનિષદમાં જોયું છે, નચિકેત અને યમરાજ વચ્ચે પણ ક્વેશ્ચન અને પ્રશ્ન અને જવાબની પરંપરા હતી. શ્વેતકેતુ અને ઉદાલક વચ્ચે પણ હતી. એટલે હવે આપણે હિન્દુ સાહિત્યના, હિન્દુ વૈદિક સાહિત્યમાં ઘણી જગ્યાએ છે કે જે જ્ઞાન આપવામાં આવતું હોય છે ત્યાં પ્રશ્ન હોય છે, સામે ઉત્તરો હોય છે, અને ઉત્તરો હોય છે એની સામે પ્રશ્ન પણ ઉદ્ભવતા હોય છે. અને આ ભાગવતમાં પણ એવું બતાવવામાં આવ્યું છે. ભાગવતમાં પાંચથી દસ જગ્યાએ પણ પ્રશ્નો છે, એના ઉત્તર છે, જ્યારે ઉત્તર આપે છે એની સામે બીજા પ્રશ્નો થાય છે. એટલે આ શ્લોકમાં ભગવાન જ્યારે આગલા શ્લોકોમાં જે કીધું હતું એના સાપેક્ષમાં અર્જુન પૂછે છે. અર્જુનને મગજ મનમાં એક વાત આવે છે. અર્જુનને વાતને પહેલાંથી તો જાણતો હતો કે શ્રી કૃષ્ણ ભગવાન કોઈ સામાન્ય માનવી નથી, બલકે દિવ્ય માનવના રૂપમાં પ્રગટ થયેલા છે, સર્વશક્તિમાન પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. કારણ કે તેમણે રાજસૂર્ય યજ્ઞના યજ્ઞના સમયે ભીષ્મ પાસેથી ભગવાનનો મહિમા સાંભળ્યો હતો અને બીજા ઋષિઓ પાસેથી પણ આ વિશે ઘણું સાંભળ્યું હતું, અને તેથી વનમાં પણ પોતે ભગવાન સાથે તેમની મહત્તાની ચર્ચા કરી હતી. તે સિવાય શિશુપાલ આદિના વધ પ્રસંગે અને અનન્ય ઘટનાઓમાં ભગવાને ભગવાનનો અદ્ભુત પ્રભાવ અર્જુને પ્રત્યક્ષ નિહાળ્યો છે અને જોયો છે. તેથી અર્જુન તેથી અર્જુન તો સ્વયં ભગવાનના મુખેથી જ તેમના અવતારનું રહસ્ય સાંભળવાની ઈચ્છાથી અને સર્વસાધારણના સાધારણના મનમાં થતી શંકાઓને દૂર કરવાથી ઈચ્છાથી આવો પ્રશ્ન કરે છે. એટલે આ અર્જુનનો પ્રશ્ન છે એ અર્જુનને તો ખબર જ હતી ભગવાન સર્વસ્વ છે, કૃષ્ણ ભગવાન છે અને સર્વસ્વ છે. છતાં જે સંજય એ જોઈ રહ્યો હતો, આ ગીતાનો ઉપદેશ સાંભળી રહ્યો હતો અને એ એ ઉપદેશ આખા જગતમાં જવાનો હતો, એટલા માટે લોકો જગતમાં રહેલા સામાન્ય માનવીના મનની શંકાઓને દૂર કરવા અહીં અર્જુન આવા પ્રશ્નો કરે છે. અર્જુનના પ્રશ્નનો આશય એવો હતો કે આપનો જન્મ તો આ કાળમાં હાલમાં થોડા વર્ષો પહેલાં વાસુદેવજીના ઘરે થયો હતો ને આ વાત તો આખી દુનિયા જાણે છે, બધા જાણે છે. જ્યારે સૂર્યની ઉત્પત્તિ તો સૃષ્ટિના આદિકાળના અદિતિના ગર્ભથી થઈ હતી. તેથી જ્યાં સુધી આ રહસ્યનું સમાધાન ન થાય ત્યાં સુધી આ અસંભવ વાત કેવી રીતે માની શકાય?
કે આપે આ યોગ સૃષ્ટિના આદિકાળમાં સૂર્યને કહ્યો હતો અને સૂર્ય વડે આની પરંપરા પછી ચાલુ રહી હતી, માટે કૃપા કરી મને આ વિષયનું રહસ્ય સમજાવો. એટલે આપણે જોઈએ છે કે આ રહસ્ય જાણવા માટે અર્જુને આ પ્રશ્ન કર્યો હતો. આપણે જોઈએ છે કે જ્યારે જ્યારે દે પૃથ્વી પર જ્યારે પાપ વધી જાય છે ત્યારે ભગવાન અવતાર લે છે, જ્યારે જ્યારે જરૂર હોય ત્યારે પણ અવતાર લેતા હોય છે. એટલે અહીં અર્જુનના મનના પ્રશ્નની સમાધાન કરવા માટે પછી કૃષ્ણ આગલા શ્લોકોમાં પાંચ ચાર પાંચ શ્લોકોમાં આનો ઉત્તર પણ આપે છે. પણ અહીં અર્જુનના મનમાં રહેલી દ્વિધા સામે આવે છે. આપનો કહે છે કે આપનો જન્મ તો અત્યારે કેટલાય વર્ષો પહેલાં થયો હતો અને સૂર્યનો જન્મ સૃષ્ટિના આરંભે થયો હતો, તો આપે સૂર્યને કર્મયોગ કે જ્ઞાનયોગ કે ગીતાનો ઉપદેશ કર્યો એ કેવી રીતે કીધો હોય? તમે તો અહીં મારી સમય છે, મારા યુગમાં જન્મેલા છો, મારી મારા જેટલા છો. પણ અર્જુનના આ પ્રશ્નમાં તર્ક કે આક્ષેપ નથી, પરંતુ એક જિજ્ઞાસા છે. તેથી તેઓ ભગવાનના જન્મ સંબંધી રહસ્યને સુગમતાપૂર્વક સમજવાની દ્રષ્ટિએ પ્રશ્ન કરે છે, કેમ કે પોતાના જન્મ સંબંધી રહસ્યને પ્રગટ કરવામાં ભગવાન સર્વથા સમર્થ છે. હું આપને સૃષ્ટિના આદિમાં ઉપદેશ દેવાવાળા કેવી રીતે જાણું? અર્જુનના આ પ્રશ્નનું તાત્પર્ય છે કે સૂર્યને ઉપદેશ દીધા પછી સૂર્યવંશની મનુ, ઈશ્વાકુ વગેરે કેટલીય પેઢીઓ વીતી ચૂકી છે ને આપનો અવતાર અત્યારનો છે. આથી આપણે સૃષ્ટિના આદિમાં સૂર્યને ઉપદેશ કેવી રીતે દીધો? આ વાત હું સારી રીતે સમજવા માંગુ છું, એને ઈચ્છું છું. સૂર્ય તો અત્યારે છે અને પહેલાં હતો, એટલા માટે તેને અત્યારે પણ ઉપદેશ દઈ શકે છે, પરંતુ તે આપે સૂર્યને ઉપદેશ દીધા પછી સૂર્યવંશની પરંપરાનું વર્ણન કર્યું. એમાં રાજાઓ, સૂર્યવંશી રાજાઓના તમે નામ આપ્યા, જેનાથી એ સિદ્ધ થાય છે કે આપે સૂર્યનો ઉપદેશ આપ્યો, અત્યારે તો આપ્યો નથી, તો આપે સૂર્યને કલ્પના આદિમાં કેવી રીતે ઉપદેશ આપ્યો અને કેવી રીતે આપ્યો? આમ તો અર્જુન તો ભગવાન કૃષ્ણના સખા હતા અને સ્વીકૃત ભક્ત હતા, કારણ કે એમના શરણે અર્જુન ગયો હતો. તો પછી તે કૃષ્ણના વચન ઉપર વિશ્વાસ કેમ કરતો નથી? હકીકત એ છે કે અર્જુન કંઈ પોતાના માટે આ જિજ્ઞાસા દર્શાવી રહ્યો છે રહ્યો નથી, પરંતુ જે લોકો ભગવાનના વિશ્વાસ ધરાવતા નથી અથવા જેઓ કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માનતા પસંદ કરતા નથી એવા અસુરો માટે આ જિજ્ઞાસા દર્શી. માત્ર આવા લોકો માટે જ અર્જુન જાણે કે પોતે ભગવાન અથવા કૃષ્ણ વિશે કંઈ જાણતો ન હોય એ રીતે આ આ મુદ્દો ઉઠાવે છે, એની પૃચ્છા કરે છે. દસમા અધ્યાયમાં એ સ્પષ્ટ થશે કે અર્જુન સારી રીતે જાણતો કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે.
સચરાચરના મૂળ સ્ત્રોત છે અને દિવ્ય અસ્તિત્વમાં અંતિમ સત્તા છે. અલબત્ત કૃષ્ણ આ પૃથ્વી પર દેવકીના પુત્ર રૂપે પ્રગટ થયા. સામાન્ય માણસ માટે આ આથી સમજવું ખૂબ જ કઠિન છે, અઘરું છે. કૃષ્ણ કેવી રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સનાતન આદિ પુરુષ છે? તેથી આ મુદ્દાની સ્પષ્ટતા તે માટે અર્જુને કૃષ્ણને આ પૃચ્છા કરી, જેથી ભગવાન સ્વયં અધિકૃત રીતે સ્પષ્ટતા કરી શકે. કૃષ્ણ સર્વ સર્વ સર્વોપરી છે, તે આખી દુનિયાએ સ્વીકાર્યું છે. વર્તમાન સમયમાં જ નહીં પણ અનંતકાળથી માન્યું છે. પણ માત્ર અસુરો જ આ વાતનો સ્વીકાર કરતા નથી. તે તે જે હોય તે, પરંતુ કૃષ્ણ સર્વમાન્ય સર્વોપરી અધિકારી હોવાથી અર્જુને પણ આ પ્રશ્ન તેની સમક્ષ રજૂ કર્યો કે જેથી કૃષ્ણ સ્વયં પોતાના વિશે કહે અને અસુરો તથા એમના અનુયાયીઓને જે અંગત સ્વાર્થ માટે કૃષ્ણ વિશે વિકૃત રજૂઆત કરે છે તે ન થાય. દરેક મનુષ્ય પોતાના હિત માટે કૃષ્ણનું વિજ્ઞાન જાણે એ જરૂરી છે. એટલે જ્યારે કૃષ્ણ પોતાના મુખે પોતાની વાતો કરે, પોતાના અવતારોની વાત કરે, પોતાના ઉદ્ભવની વાત કરે કે સૃષ્ટિના ઉદ્ભવની વાત કરે, અને સૃષ્ટિના ઉદ્ભવ પછી સૃષ્ટિની રચના થાય અને સૃષ્ટિની રચનામાં ક્યારે ક્યારે કૃષ્ણ ભગવાને પોતે અવતાર લીધો, એ જો કૃષ્ણ પોતાના મુખે પોતે જાતે કે એનાથી વધારે સારું અને રૂડું કયું? એટલે અર્જુન આ માટે એના માટે આ ક્વેશ્ચન કરે છે કે જે એના પ્રશ્નના જવાબમાં જો કૃષ્ણ જે પણ કહે એ આખી દુનિયાને ખબર પડે, અસુરોને બી ખબર પડે, જે ભગવાનમાં ન માનતા હોય એને ખબર પડે, જે ભગવાનમાં માનતા હોય એમને વધારે જ્ઞાન મળે. એટલા માટે અર્જુન અહીં આ પ્રશ્ન ઊભો કરે છે. અહીં ભગવાનને પ્રશ્ન કરવાનો ઉદ્દેશ અર્જુને એમને નીચા પાડવા માટે નહીં, એમની સત્તા ઉપર પ્રશ્ન કરવા માટે નથી, પણ એ પોતાના આ દુનિયાના બાકીના, એ પોતે તો જાણતો, દુનિયાના બાકીના લોકોને પણ ભગવાન કૃષ્ણની સત્ય હકીકત એમના મુખે સાંભળવા મળે, એનાથી વધારે કશું જ નહીં. એટલે અર્જુન ભગવાનનો ભક્ત હતો, ભગવાનનો મિત્ર હતો, ભગવાનનો સંબંધી પણ હતો. કુંતી માતાના એ સંબંધીમાં થતા હતા એટલે સગા સંબંધી પણ હતા. એટલે અર્જુન આ બધા જ સંબંધો હોવા છતાં કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરે છે અને કૃષ્ણ ભગવાન આગળના ચાર ત્રણ ચાર શ્લોકમાં એનો ઉત્તર પણ આપે છે. એટલે અહીં આ શ્લોક એ અર્જુનના પ્રશ્ન તરીકે છે. હિન્દુઓમાં આ પ્રશ્ન કરવાની પરંપરા, જે જ્ઞાન વખતે જે પરંપરા છે, જે ગુરુ શિષ્યની પરંપરા છે કે બે જ્ઞાની રાજા પોતાના પુત્રને આપે ત્યારે હંમેશા જે જ્ઞાન લેતો હોય વ્યક્તિ, જે વસ્તુનું એને મહત્વ હોય, જે વસ્તુ એને સમજાયને એનો સામે પ્રશ્ન પ્રશ્ન કરે છે, એ આ શ્લોકમાં થાય છે. એટલે કે બીજા ધર્મોના પુસ્તકોમાં આવા પ્રશ્નો એના ઉત્તરો કે ઉત્તરોના પ્રશ્નો ને પ્રશ્નોના ઉત્તરો હોતા નથી. ત્યાં એક જ વાત કહેવામાં આવે છે, સીધે સીધી જ તમારે ઉતારવાની હોય છે. જ્યારે હિન્દુ ધર્મના સાહિત્યમાં કે હિન્દુ ધર્મના વૈદિક જ્ઞાની પુસ્તકોમાં આ ક્વેશ્ચન અને આન્સર એટલે કે પ્રશ્ન અને એના ઉત્તર હોય છે, રહેશે અને હંમેશા હોય છે. ભાગવતથી માંડી ઉપનિષદ હોય કે ગમે ત્યાં હોય, આ વાત છે અને રહેશે. એટલા માટે હિન્દુ ધર્મ બીજા ધર્મો કરતાં અલગ પડવાનું કારણ એ છે કે એમાં તમે ધર્મને કે તેના સિદ્ધાંતોને, એના કર્મને કે કર્મના સિદ્ધાંતોને તમે એને ક્વેશ્ચનથી એને કાઉન્ટર કરી શકો. બીજા ધર્મમાં એમાં લખેલી વસ્તુઓને તમે ક્વેશ્ચન માર્ક કરી ના શકો, એની સામે તમે કંઈ બોલી ના શકો. હિન્દુ ધર્મ એટલે કે સનાતન ધર્મમાં આ જ એક મહાનતા છે કે તમે કોઈ પણ વસ્તુની સામે એનો પ્રશ્ન કરી શકો છો અને એની સામે તમને સરસ ઉત્તર પણ મળે. ગમે ત્યાં તમે કોઈ બી જૂના પુસ્તકો, ઉપનિષદ છે કે વેદો છે કે ગીતા છે, એમાં તમે વાંચો ત્યારે આ પ્રશ્ન અને પ્રશ્નો અને એના ઉત્તરો મળતા જ રહેશે અને મળતા જ રહેશે. આ હિન્દુ ધર્મની એટલે કે સનાતન ધર્મની ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આ આજના ઘણા વર્ષો પછી આજના જમાનામાં પણ જે સાહિત્યકારો થઈ ગયા છે એમાં પણ કેટલાક સાહિત્યકારોએ પ્રશ્નો અને ઉત્તરો દ્વારા પોતાના પુસ્તકો લખ્યા છે, પણ એ આ જમાનામાં છે અને એ પણ ખાસ ગ્રીસ અને આજુબાજુની સંસ્કૃતિઓમાં જોવા મળે છે. બીજી કોઈ જગ્યાએ આવો સાહિત્યમાં કોઈ ઉલ્લેખ નથી. માત્ર હિન્દુ ધર્મના જૂના પુરાણા એવા વૈદિક સાહિત્યોમાં, ઉપનિષદોમાં, ગીતામાં પ્રશ્ન અને જવાબો હંમેશા મળે છે. એટલે અહીં અર્જુનના પ્રશ્નો છે અને ભગવાન એને ઉત્તર આપે છે. અર્જુનના પ્રશ્ન દ્વારા કૃષ્ણ ભગવાનના જુદા જુદા અવતારો, એમનો જન્મ અને એ વિશે જાણવા માંગતો હોય છે અને એ દ્વારા દુનિયાના તમામ લોકોને ભગવાન વિશે જાણવા મળે, ભગવાનના અવતારો વિશે જાણવા મળે, ભગવાનના કર્મો વિશે જાણવા મળે, ભગવાને શા માટે અવતાર લીધો એ પણ જાણવા મળે અને ભગવાન કેમ સર્વોપરી છે એ પણ જાણવા મળે. ભગવાન પોતે પણ કર્મ કરે છે, મનુષ્ય અવતાર તરીકે કેમ જન્મ્યા અને જન્મે ત્યારે એ કર્મ ભગવાન ખુદ મનુષ્ય અવતારમાં પણ પોતે જન્મ્યા પછી પણ મનુષ્યના અવતારમાં પણ કર્મો હંમેશા કરતા રહે છે. એ બધી વસ્તુઓ જાણવા મળે છે. એ અર્જુનના પ્રશ્નના ઉત્તરમાં આપણને જાણવા મળે છે. એટલે અર્જુનને નહીં, દુનિયાના લોકોને આ વસ્તુનું જ્ઞાન.